નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ચૈત્રી આઠમે યાત્રાધામ પાવાગઢ ખાતે એક લાખ વધુ માઈ ભક્તો ઉમટ્યા. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે શનિવારે, એટલે કે ચૈત્રી નવરાત્રિના આઠમા નોરતે આઠમ પર્વે એક લાખ વધુ ઉપરાંત માઈ ભક્તો માતાજીના દર્શને ઉમટી પડ્યા હતા. જેમાં મહાકાળી માતાજીના ભક્તોએ માતાજીના દર્શનની સાથે સાથે આઠમે મંદિર ટ્રસ્ટ દ્વારા યોજાતા આઠમના હવનનો એ દર્શનનો પણ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. પંચમહાલ જિલ્લાના યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગર પર બિરાજમાન શ્રી મહાકાળી માતાજીનું ધામ એકાવન શક્તિપીઠ પૈકીનું એક શક્તિપીઠ ગણાય છે, જેમાં મહાકાળી માતાજીના ભક્તો માતાજીના દર્શન કરવા માટે વર્ષ દરમિયાન સમગ્ર ગુજરાત રાજ્ય સહિત આંતરરાજ્યોમાંથી લાખોની સંખ્યામાં પાવાગઢ ખાતે ઉમટી પડે છે. જેમાં ચૈત્રમી અને આસો નવરાત્રિ આદિશક્તિમાં જગતજનની મહાકાળી માતાજીનું આરાધનાનું પર્વ છે. જેમાં માતાજીના ભક્તો ચૈત્રી નવરાત્રિ તેમજ આસો નવરાત્રિની આઠમ પૂનમના દિવસે મોટી સંખ્યામાં માતાજીની આરાધના કરવા ઉમટી પડે છે. જો કે વર્ષ દરમિયાન ચૈત્રી આઠમે યાત્રાધામ પાવાગઢ ખાતે એક લાખ વધુ માઈ ભક્તો ઉમટ્યા. માતાજીના નિજ દ્વારા ભક્તો માટે ચૈત્રી નવરાત્રિ દરમિયાન ખુલ્લા રહેતા પ્રથમ નોરતેથી જ માઈ ભક્તો હજારોની સંખ્યામાં માતાજીના દર્શને આવતા જોવા મળ્યા હતા. જેમાં ચૈત્રી નવરાત્રિના આઠમા નોરતે આઠમના દિવસને લઈને મોડી રાત્રિ સુધી માતાજીના ભક્તો મોટી સંખ્યામાં પાવાગઢ પગપાળા તેમજ ખાનગી વાહનો અને સરકારી બસોમાં પાવાગઢ ખાતે ઉમટી પડ્યા હતા. જેને લઈને મંદિર ટ્રસ્ટ દ્વારા આઠમના દિવસે મધ્યરાત્રિએ ચાર કલાકના સુમારે માતાજીના મંદિરને નીસ દ્વારા ભક્તોના દર્શનાર્થે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. જેમાં મધ્યરાત્રિથી જ માતાજીના કપાટ દર્શન માટે ખોલી દેવાતા માતાજીના ભક્તોએ માતાજીના દર્શન કરી જય જયકારો અને જય માતાજીના જયઘોષ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આઠમના દર્શનને લઈને માતાજીના ભક્તજનોનો રાત્રિની અવિરત પ્રવાહ ચાલુ રહેતા વહેલી સવારે મોડી રાત સુધી એક લાખ ઉપરાંત માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા પામ્યા હતા. જ્યારે ચૈત્રી નવરાત્રિ તેમજ આઠમને લઈ પાવાગઢ ખાતે ભક્તોનો પ્રવાહ વધારે હોવાથી જિલ્લા અને સ્થાનિક પોલીસ તેમજ સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા યાત્રિકોનું સુખ સુવિધા તેમજ સલામતી અને સુરક્ષાને લઈ પાવાગઢની તળેટીથી લઈને પાવાગઢ ડુંગર સુધીના વિસ્તારે સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યું છે. જે જગ્યા પર સીસીટીવી કેમેરા નથી ત્યાં પોલીસ પોઈન્ટ મૂકવામાં આવ્યો છે. જેમાં પોલીસ વિભાગ દ્વારા આઠસો જેટલા પોલીસકર્મી, એસઆરપી, હોમગાર્ડના જવાનો ખડેપગે તૈનાત થઈ સજ્જતા અને યાત્રિકો પર બાજ નજર રાખવામાં આવી રહી છે.
આઠમના હવનના કાર્યક્રમમાં મહાકાળી માતાજી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી સુરેન્દ્ર કાકા, યાત્રાધામ સચિવ રમેશભાઈ મહેતા, મંદિર ટ્રસ્ટના સેક્રેટરી અશોકભાઈ પંડ્યા, ટ્રસ્ટી વિનોદભાઈ વરિયા, ચિંતનભાઈ પુરોહિત, ડોક્ટર વિજયભાઈ પટેલ, મેનેજર વિક્રમભાઈ, પોલીસ સ્ટાફ, મંદિર સ્ટાફ સહિત નવનિયુક્ત પંચમહાલ જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, હાલોલ ડીવાયએસપી, પાવાગઢ પીઆઈ આરજે જાડેજા સહિત પોલીસ કર્મચારીઓ સહિત પાવાગઢ ચાંપાનેરના અગ્રણીઓ, મહાનુભાવો, મંદિર સ્ટાફ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ચૈત્રી નવરાત્રિના પ્રથમ નોરતેથી વિશ્રામ ગૃહ માઈ ભક્તો માટે આશીર્વાદરૂપ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ડુંગર પર બનાવવામાં આવેલું વિશ્રામ ગૃહ માઈ ભક્તો માટે આશીર્વાદ રૂપ રાજ્યમાંથી દૂર દૂરથી આવતા માઈ ભક્તો માટે આશીર્વાદરૂપ બન્યું છે. કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સંચાલિત વિશ્રામ ગૃહ જે ચૈત્રી નવરાત્રિના પ્રથમ નોરતેથી ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં દૂર દૂરથી આવતા માઈ ભક્તો રાત્રે રોકાણ કરી શકે છે. માત્ર પચાસ રૂપિયાની નજીવી કિંમતે ગાદલું, ઓશીકું અને ઓઢવા માટે આપવામાં આવે છે અને અન્નપૂર્ણા ભવન ખાતે માત્ર વીસ રૂપિયામાં સવારે ચા નાસ્તો અને વીસ રૂપિયામાં બપોરેનું જમવાનું આપવામાં આવે છે, જેવી સુવિધાઓ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે. રિપોર્ટર બાય બ્રિજેશનાથ બાવા સાથે ભાવેશનાથ બાવા, પાવાગઢ.
શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા પાવાગઢમાં ચૈત્રી નવરાત્રિના પ્રારંભના દિવસથી, અને ચૈત્રી નવરાત્રિ એટલે મા આદ્ય શક્તિ અને ઉપાસના અને પર્વનો દિવસ. માના માય ભક્તો પહેલા દિવસથી આજ દિન સુધીમાં લાખોની સંખ્યામાં માય ભક્તોએ દર્શન કર્યા છે. જિલ્લા પ્રશાસન તેમજ ટ્રસ્ટ દ્વારા સુચારું આયોજન કરેલું છે. આવનાર યાત્રિકોને કોઈપણ જાતની તકલીફ ન પડે તે પ્રમાણેની વ્યવસ્થા થયેલ છે. આજરોજ આઠમનો દિવસ હોય, માતાજીનું હવન કર્યું, આજે પૂર્ણાહુતિ કરેલ છે. આજરોજ આઠમના દિવસે યાત્રાધામ સચિવ માન્ય રમેશભાઈ મહેતા સાહેબે યજમાન બની અથવા ટ્રસ્ટી બેસી અને હવન પૂર્ણ કર્યું.
જી, આપનું નામ?
વિનોદ વરિયા, ટેમ્પલ ટ્રસ્ટી, પાવાગઢ.